કેમ છો ખેડૂત ભાઈઓ? આજ હું તમને બધા ટ્રેક્ટર 17 હોર્સ પાવરથી માંડીને 50 હોર્સ પાવર જેટલા મોડલ અમારી પાસે છે એ તમને હું દેખાડીશ અને તમે અમારી સાથે વિડીયોમાં બન્યા રહેજો અને હું તમને દેખાડીશ બધાય મોડલ અમારી પાસે જેટલા પડ્યા છે એટલા. અને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ખેડૂત ભાઈઓ. તો ખેડૂત ભાઈઓ, આપણે આ આવે છે 9054 ડીઆઈ વિરાજ એક્સપી. જે ટાયરની વાત કરવી તો 16ના ટાયર પહેલાં અને પાછળના ટાયર તો 14ના ટાયર આવે છે આપણામાં. અને કિર્લોસ્કર એન્જિનવાળું, જેમાં ડબલ ક્લચ ડબલ બ્રેકવાળું આવે છે. જોઈ શકો છો તમે, કિર્લોસ્કર એન્જિનવાળું જે એક્સપી આવે છે. અને આમાં 50 ને 45 પણ આવે છે આપણામાં, 45 હોર્સ પાવર આવે છે. અને આપણે લિફ્ટની હાઇડ્રોલિકની વાત કરવી તો હાઇડ્રોલિક આપણામાં આવે છે મીટા હાઇડ્રોલિક, મીટા હાઇડ્રોલિક આવે છે આપણામાં. આ મોટું ટ્રેક્ટર છે, કિર્લોસ્કર લેબરવાળું, જે કિર્લોસ્કરની લેબર આવશે આપણામાં, જોઈ શકો છો. અને ડબલ ક્લચ આવે છે અને 3 પિસ્ટનવાળું આવે છે, જે 54, જે 50 HP વાળું, જોઈ શકો છો તમે. 50 લીટરની ડીઝલની ટાંકી આવે છે ખેડૂત ભાઈઓ, 50ની ડીઝલની ટાંકી આવે છે, જોઈ શકો છો તમે. પાવર સ્ટેરિંગ વાળું આવશે, જ્યાં અહીંયા આવશે પાવર સ્ટેરિંગ. પાવર સ્ટેરિંગ પણ સ્મૂથ જ છે સાવ. અને જે કપાસમાં નીચે ના અડે એના માટે નીચેનો ગાળો તે લાંબો રાખ્યો છે ખેડૂત ભાઈઓ, જોઈ શકો છો તમે, નીચેનો ગાળો મોટો છે. અને પીટીઓનું અહીંયા આપ્યું છે, જે જીએસ પીટીઓ આવે છે આપણામાં, જીએસ પીટીઓ, જેમાં તમારે પહેલા ગેરમાં નાખો તો પહેલા ગેરમાં રોટાવેટર ચાલે, બીજા ગેરમાં તો બીજા ગેરમાં ચાલે. એમાં પીટીઓમાં નો ગેર, ઓટોમેટિક ગેર આવે છે. જો અત્યારે તો જોઈ શકો છો, આ પીટીઓ આપ્યો છે, ખાલી ઓન ઓફ તમારે કરવાનું અને ઓટોમેટિક ચાલુ. અને ખેડૂત ભાઈઓ, બીજી વાત એ કરવી, આ મોટાની તો તમને માહિતી આપી દીધી બધી, હવે નાના નાનામાં આપણામાં 18ના ટાયર પાછળના આવે છે અને આગળના ટાયર 14ના આવે છે. અને 3 પિસ્ટન મેં તમને આની પહેલાં વિડીયોમાં તમને દેખાડ્યું હતું, આ વખતે ફરીથી દેખાડીશ. અને આમાં 3 પિસ્ટન આવે છે, રેડિએટરવાળું આવે છે એન્જિન. અને મોટા ટ્રેક્ટરમાં ડીઝલના ટાંકીની વાત કરવી તો એમાં 50ની આવે છે, આમાં 18ની આવે છે. અને બીજી વાત કરવી તો આપણામાં મોટા ટ્રેક્ટરની ગોણે ડિફ્રેશન લોક પણ આપ્યો છે, મોટા ટ્રેક્ટરની ગોણે પીટીઓ આપ્યા છે, જે અત્યારે પહેલા ગેરમાં આ ન્યૂટન પછી બીજા ગેરમાં 2 ગેર આપ્યા છે. મીટા હાઇડ્રોલિક આપ્યું છે, જોઈ શકો છો સેન્સરવાળું મીટા હાઇડ્રોલિક. અને આમાં કિર્લોસ્કર એન્જિન નહીં પણ મિત્સુબિશી વીએસટી ટ્રેક્ટર પોતાનું એન્જિન આવે છે, જોઈ શકો છો તમે. બે મોડલ સામને સામે છે. અને એની ત્યાં 18 પિસ્ટન તમારે મોટી ખેડ કરવી હોય તો 50 છે, 60 છે એવા વીઘામાં તમારે ચલાવવું હોય તો 18 હોર્સ પાવર 180 અને 15 વીઘા છે, 20 વીઘા છે, એના માટે સિંગલ પિસ્ટન 17 હોર્સ પાવર. એમાં આવશે આપણામાં સિંગલ પિસ્ટન રેડિએટરવાળું. આમાં 18 લીટરની ટાંકી આવે છે ખેડૂત ભાઈઓ. અને ગેરની વાત કરવી તો આમાં પીટીઓ મોટા ટ્રેક્ટરની ગુણે પીટીઓ આપ્યો છે, પહેલો ગેર જોઈ શકો છો તમે. અને બીજી વાત એ ખેડૂત ભાઈઓ કે આમાં મીટા હાઇડ્રોલિક પણ આપ્યું છે, આમાં સેન્સરવાળું મીટા હાઇડ્રોલિક આપણામાં આવે છે. અને આમાં ખુદનું એન્જિન આવે છે આપણામાં. અને આમાં 14ના ટાયર અને 18ના ટાયર, પાછળના 18, આગળના 14. આ 17 horse power single piston DI એન્જિનવાળું VST MT. આ પણ 18નું જય ટુ ડ્રાઈવર છે, જોઈ શકો છો તમે.
આ આવશે ફોર ડ્રાઈવ, જેને કડક જમીન હોય, પથ્થરવાળી હોય, એમાં આ ફોર ડ્રાઈવ ચાલે. અને જોઈ શકો છો, આમાં પણ તમારે પીટીઓ આપ્યા છે. અને આમાં બીજું એ કે ફોર ડ્રાઈવ કરવું હોય, ટુ ડ્રાઈવ કરવું હોય તો થઈ જશે. આ ફોર ડ્રાઈવમાં ગયું, આ ફોર ડ્રાઈવ, આ બાજુ ટુ ડ્રાઈવ, આમાં ફોર ડ્રાઈવ. આમાં એક મોટા ટ્રેક્ટરની ગોણે ડિફરેશન લોક આપ્યો છે ખેડૂત ભાઈઓ. આ જોઈ શકો છો, આમાં 14ના 18ના ટાયર, આ 14ના ટાયર અને 5 વર્ષની વોરંટી. અને આમાં પણ 18 ત્રણ પિસ્ટન આવે છે આપણા ખેડૂત ભાઈઓ. જોઈ શકો છો, ત્રણ પિસ્ટન રેડિએટર વાળું. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ખેડૂત ભાઈઓ.